નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી આજરોજ તારીખ 20. 4 .2025ને રવિવારના રોજ સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા 101 જોડાનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ પવન ક્રિકેટ ગ્રાઉન્ડ મુકામે બલેશ્વર રાજપારડી નેત્રંગ રોડ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ ખાતે વિશાળ મેદાનમાં આદિવાસી રીતિરિવાજ મુજબ કુલ 101 યુવક યુવતીઓને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સૌપ્રથમ આદિવાસીઓની માતા યાહા મોગી માતાના અને પ્રકૃતિની પૂજા વિધિ કરી. પધારેલ મહાનુભાવો દ્વારા માજી પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કે વસાવા, પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ એફ વાવા તેમજ પધારેલ સંતો મહંતો દ્વારા જ્યોત પ્રકાશ કરી આદિવાસી સમાજના મંત્રો ઉચ્ચારણ કરી આ પ્રસંગની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગને સુશોભિત કરવા માટે સમાજના આગેવાનો, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, સમાજના અગ્રણીઓ તથા ધારાસભ્ય શ્રી હિતેશભાઈ વસાવા, માજી ધારાસભ્ય શ્રી પીડી વસાવા સાહેબ, માજી ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા સાહેબ, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, શિનોર તાલુકા આદિવાસી હિત સંગઠનના પ્રમુખ શ્રી અશોકભાઈ જી વસાવા, કોળી ઉદ્યોગ સાથે સંકળાયેલ અધિકારીશ્રીઓ, નામી અનામી અધિકારીશ્રીઓ તેમજ વર પક્ષ અને કન્યા પક્ષ તરફથી ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની પધારી આ પ્રસંગને ખૂબ જ સુશોભિત કર્યો હતો. વિશેષમાં ત્રીજા સમૂહ લગ્નને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ એફ વસાવા સાહેબ, ઉપપ્રમુખ શ્રી ચિમનભાઈ આઈ વસાવા, મહામંત્રી શ્રી અજીતભાઈ વસાવા તેમજ ઉપપ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, સંગઠન મંત્રીશ્રીઓ તેમજ કારોબારી સભ્યશ્રીઓ અને સમસ્ત વસાવા સમાજ ગુજરાતની સમગ્ર ટીમે રાત દિવસ ઊંઘ ઉજાગરા વેઠીને પોતાનું ધારેલું લક્ષ્ય પૂર્ણ કરવા માટે જહેમત ઉઠાવી હતી. આ પ્રોગ્રામને સફળતા અપાવી હતી તેવા તમામ નાના મોટા કાર્યકર્તાઓ ચંદ્રકાંતભાઈ એફ વસાવાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અંતમાં પ્રમુખશ્રીએ તમામ દાતાશ્રીઓનો, સહયોગી ભાઈઓ બહેનો, વડીલોનો આભાર માની અભિનંદન પાઠવ્યા હતા અને ઈષ્ટદેવ યાહા મોગી માતાની પરમ કૃપાથી આજનો આ પ્રસંગ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણાહુતિ કરવામાં આવ્યો હતો. જય જોહર, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય સંવિધાન સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor.